ડેડિયાપાડા પીઆઈ પંડ્યા સાહેબની કડક કામગીરી, બારોટ સ્કૂલના શિક્ષક અને આચાર્યની કરી ધરપકડ. ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ગયા અઠવાડિયે નવમા ધોરણમાં અભ્યાસ કરતી બાળકીને તેના જ વર્ગ શિક્ષક દ્વારા અડપલા કરવા બાબતે નોંધાયેલ પોસ્કો એક્ટ મુજબના ગુનાની બાળકી દ્વારા શાળાના આચાર્યને સવારે આખી બાબતથી વાકેફ કરવામાં આવ્યા હતા. તેમ છતાં આચાર્ય દ્વારા સાંજ સુધીમાં પણ આ બાબતે પોલીસને જાણ કરાતી નથી કે નથી તેમના દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા. ત્યારબાદ બાળકીના પિતા દ્વારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવે છે. તે ગુનાની તે તપાસ કરતા અધિકારી પંડ્યાએ ગુનાની ઊંડાણપૂર્વક તપાસ કરી ગંભીરતાને ધ્યાને લઈ સમાજમાં દાખલો બેસાડવા માટે આ બાબતે સમાધાન માટે પ્રયત્ન કરનાર ઉચ્ચતર માધ્યમિક અર્થશાસ્ત્રના શિક્ષક નિલેશ વસાવા તથા નિષ્કાળજી દાખવનાર બારોટ સ્કૂલના આચાર્ય ગોવિંદભાઈ વસાવાને પોસ્કો એક્ટ મુજબ ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આ ગુનાના મુખ્ય આરોપી અનિલ રાજવીની પોલીસે બનાવના દિવસે ધરપકડ કરી હતી અને તેને જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. આમ શિક્ષક અને આચાર્ય માટે આંખ ઉઘાડનારો આ કિસ્સો કહી શકાય અને આ કેસમાં ડેડિયાપાડા પીઆઈ પંડ્યાએ કામગીરીની ભારે સરાહના થઈ છે.